નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે વિડીયોની અંદર વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ જોવાના છે. તો સૌથી પહેલાં તો એક વાત ખાસ કહી દઉં વિદ્યાર્થી મિત્રો, જો તમે TET 1 2ની તૈયારી કરી રહ્યા હોય અને તમે હજુ સુધી સિલેબસ ના જોયો તો સિલેબસ ખાસ જોઈ લેજો, જેથી તમને નવા સિલેબસ પ્રમાણે કયા કયા ટોપિક તૈયાર કરવા એ તમને ખ્યાલ રહે. નહીં તો શું થશે કે તમે જૂનો સિલેબસ હતો એ જૂના સિલેબસ પ્રમાણે જો તમે તૈયારી કરતા હોય એ પ્રમાણે તમે અમુક વિદ્યાર્થીઓ એવું કરતા હોય કે યુટ્યુબ ચેનલ હોય કે ઇન્સ્ટાગ્રામમાં એ ટોપિક સર્ચ કરતા હોય, એ ટોપિક જોતા હોય, તો જૂના ટોપિકનો કંઈ મતલબ નથી. પણ નવા જે ટોપિક આવેલા છે એ નવા ટોપિક તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ, અથવા તો એકવાર લખી લેવો સિલેબસ શું છે તમને ખ્યાલ હોવો જોઈએ. તો અહીંયા આપણે સૌપ્રથમ ટોપિક વાઇઝ ફૂલ કોન્સેપ્ટ જોવાનો છે અને એના પછી એમસીક્યુઝ આ વિડીયોની અંદર જોવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર છે એ 30 ગુણનું રહેવાનું છે અને એની અંદર 30 પ્રશ્નો રહેવાના છે. એની અંદર આપણે જોવા જઈએ તો બાળ વિકાસના 15 પ્રશ્નો એટલે કે 15 ગુણ રહેવાના છે. તો એમાંથી આપણે સૌથી પહેલો ટોપિક આજે શરૂ કરીએ છીએ કે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. તો સૌથી પહેલાં જો તમે ચેનલમાં નવા હોય અને આવા જ વિડીયો તમે જોવા માગો છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો. એમાં પણ આપણે આ ટોપિકો અમુક અમુક મૂકતા રહીએ છીએ, જેથી તમને આવનારી TET 1 2 માટે ઉપયોગી રહે. તો હવે આ ટોપિક શરૂ કરીએ છીએ અને વિડીયોને જરૂર લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં તો આપણે એની પ્રાથમિક સમજૂતી જોઈશું વિકાસની સંકલ્પના માટે. તો વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધની જ્યારે વાત કરવામાં આવે ત્યારે એની પ્રાથમિક સમજૂતી આપણે જોવી પડે. તો એની અંદર બાળકના વિકાસને સમજવા માટે વૃદ્ધિ, વિકાસ, પરિપક્વતા અને અધ્યયન જેવી સંકલ્પનાઓને સ્પષ્ટપણે સમજવી અનિવાર્ય છે. જ્યારે પણ આપણે બાળકના વિકાસને સમજવો હોય તે અમુક જે પેરામીટર્સ કહી શકીએ કે વૃદ્ધિ છે, વિકાસ છે, પરિપક્વતા છે, અધ્યયન છે, એ ઘણી બધી બાબતો આપણે જાણવી પડે, શીખવી પડે, તો જ આપણે એને ઊંડાણનો અભ્યાસ આપણે કરી શકીએ છીએ. તો હવે આપણે આગળ જઈએ છીએ. સૌથી પહેલાં એક પછી એક આપણે એ ટોપિક વિશે નાના નાના જે ટોપિક છે, વિકાસ શું છે એ બધી માહિતી આપણે હવે મેળવીએ. તો વિકાસની વાત કરીએ એટલે કે ડેવલપમેન્ટ, વિકાસ એટલે કે ડેવલપમેન્ટ. તો ડેવલપમેન્ટ એટલે કે એક વ્યાપક અને બહુપરમાણુય એક સંકલ્પના કહી શકાય. તે માત્ર શારીરિક ફેરફારો જ પૂરતો મર્યાદિત રહેતો નથી, પરંતુ હુમ ટુ ટૂમ એટલે કે જ્યારે ગર્ભધારણથી લઈને જીવનના અંત સુધી આ એક ચાલતી સતત ક્રમિક અને સુસંગત પ્રક્રિયા જોવા મળે છે. જ્યારે પણ વિકાસ હોય તો ગર્ભધારણથી લઈને જીવનના અંત સુધી એટલે કે હુમ ટુ ટૂમ, આવું તમે સીટેટમાં પણ સાંભળ્યું હશે, હુમ ટુ ટૂમ.
બરાબર? એટલે કે ગર્ભધારણથી લઈને જ્યારે જીવનનો અંત આવે છે ત્યાં સુધી આ એક સતત ક્રમિક સુસંગત ચાલતી એક પ્રક્રિયા જોવા મળે છે. કોણ છે? વિકાસ. વિકાસમાં વ્યક્તિના શારીરિક, માનસિક, સામાજિક, સાંવેગિક અને બૌદ્ધિક પાસાઓમાં થતા ગુણાત્મક પરિવર્તનોનો સમાવેશ થાય છે. જ્યારે બાળકનો વિકાસ થાય છે તો બાળકના વિકાસ અથવા વ્યક્તિના જે વિકાસ છે એની અંદર એને શારીરિક, જ્યારે માનસિક, સામાજિક અને સાંવેગિક અને બૌદ્ધિક પાસાઓના થતા એ જે ગુણાત્મક પરિવર્તનો છે એનો અહીંયા સમાવેશ થાય છે. તે વ્યક્તિની કાર્યક્ષમતા, કૌશલ્યો અને સમજણમાં થતા વધારાને સૂચવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે બાળક જે છે એ તર્ક કરવાની ક્ષમતા વધારે છે, બરાબર? ભાષા ઉપર તે પ્રભુત્વ મેળવે છે, સામાજિક સંબંધોમાં તે સમજતા શીખે છે. એટલા માટે એવું કહી શકીએ કે એનામાં આપણે વિકાસ થયો છે એવું આપણે કહી શકીએ, બરાબર? આ માહિતી હતી વિકાસની. ત્યાર પછી આપણે વૃદ્ધિની વાત કરીએ તો વૃદ્ધિ એટલે કે ગ્રોથ. વૃદ્ધિ એ વિકાસનો જ એક ભાગ કહી શકાય, બરાબર? આપણે કહીએ છીએ કે વિકાસ શું છે કે જે ગર્ભધારણથી લઈને જીવનના અંત સુધી, બરાબર? તો એની અંદર વૃદ્ધિ તો આવશે જ, એટલે વિકાસનો જ એક ભાગ વૃદ્ધિ કહી શકાય, બરાબર? તો જે મુખ્યત્વે શરીરના કદ, આકાર, ઊંચાઈ અને વજન જેવા પરિમાણાત્મક એટલે કે માપી શકાય તેવા ફેરફારો પર કેન્દ્રિત છે, બરાબર? વૃદ્ધિ શું છે? આપણે માપી શકીએ છીએ કે આપણી હાઇટ કેટલી છે, બરાબર? વજન કેટલું છે, બરાબર? ઊંચાઈ કેટલી છે, તો એ બધું આપણે શું છે? માપી શકીએ છીએ, એટલા માટે એને વૃદ્ધિ કહીએ છીએ. તો વૃદ્ધિની પ્રક્રિયા મુખ્યત્વે શારીરિક પાસા સાથે સંબંધિત હોય છે એવું આપણે કહી શકીએ. તે અમુક વયમર્યાદા, ખાસ કરીને તરુણાવસ્થાના અંત સુધીમાં મોટાભાગે પૂર્ણ થઈ જાય છે. અને અમુક સમય સુધી તમે જોશો કે અમુક સમય પછી કોઈની વ્યક્તિની હાઇટ છે, ઊંચાઈ છે એ વધતી નથી, બરાબર? તેનાથી વિપરીત વિકાસ છે એ જીવનભર ચાલતી પ્રક્રિયા છે, જીવન પર્યંત ચાલતી પ્રક્રિયા છે. વિકાસ શું છે? એ અંત સુધી, જ્યાં સુધી એ મરતો નથી ત્યાં સુધી એ વિકાસ એનો થતો રહે છે. જ્યારે વૃદ્ધિ છે અમુક સમય સુધી જ વૃદ્ધિ થાય, બરાબર? કે આપણે વાત કરીએ કે શરૂઆતમાં દાંત નાના હતા ત્યારે થોડા થોડા દાંત આવે, પછી ધીરે ધીરે બધા દાંત આવી જાય, પછી એની વૃદ્ધિ અમુક સમય સુધી જ આવી જાય, પછી એ વૃદ્ધિ થતી નથી. એવી જ રીતે હાઇટ પણ જોઈએ તમે કે હાઇટ પણ અમુક સમય સુધી વધે છે અને પછી અમુક સમય બાદ એ વૃદ્ધિ નથી થતી, બરાબર? તો વૃદ્ધિમાં આ યાદ રાખવાનું કે વિકાસ શું છે? વિકાસ એ જીવન પર્યંત ચાલનારી પ્રક્રિયા છે, પરંતુ વૃદ્ધિ જે છે એ મોટા ભાગે પૂર્ણ થઈ જાય છે. હવે અધ્યયનની વાત કરીએ, એટલે કે લર્નિંગ, શીખવાની વાત કરીએ, તો કે અધ્યયન એ અનુભવ, પ્રયત્ન અને મહાવરા દ્વારા વ્યક્તિના વર્તનમાં થતા સાપેક્ષ કાયમી ફેરફાર છે, બરાબર? વ્યક્તિ જે છે એ અનુભવ દ્વારા પ્રયત્ન કરે, મહાવરા દ્વારા વ્યક્તિના જે વર્તનમાં થતો સાપેક્ષ ફેરફાર છે એ કાયમી ફેરફાર છે. તે એક એવી પ્રક્રિયા છે જે વ્યક્તિને નવા જ્ઞાન, કૌશલ્યો અને વલણો પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. વ્યક્તિ જેમ જેમ આગળ વધતો જાય છે, જેમ જેમ પ્રયત્ન કરતો જાય છે, જેમ જેમ આગળ નવું જ્ઞાન મેળવતો જાય છે, એનામાં એ જ્ઞાનના રિલેટેડ વધારે નવા નવા કૌશલ્યો, નવા નવા વલણો પણ એની અંદર પેદા થતા હોય છે. અધ્યયન વગર વ્યક્તિનો બૌદ્ધિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ શક્ય રહેતો નથી. જો વ્યક્તિ અધ્યયન જ ના કરે, બરાબર, ખાલી ખાલી બેસી રહે, તો એનો જે બૌદ્ધિક, સામાજિક અને સાંસ્કૃતિક જે વિકાસ છે એ વિકાસ થઈ શકતો નથી. તો આપણે આ ત્રણેય વિકાસ, વૃદ્ધિ અને અધ્યયન વિશે આપણે આ ત્રણેય વિશે સમજણ મેળવી. હવે આપણે વિકાસ અને અધ્યયન વચ્ચેનો આંતરસંબંધ શું કહેવા માગે છે એ આપણે જોઈશું. તો વિકાસ જે છે, વિકાસ અને અધ્યયન એક સિક્કાની બે બાજુઓ છે, બરાબર? કોઈ સિક્કો હોય તો એક સિક્કાની શું હોય? એક બે બાજુ હોય જેવી ગાઢ રીતે સંકળાયેલી પ્રક્રિયાઓ હોય છે. શૈક્ષણિક મનોવિજ્ઞાનના આ બંને વચ્ચેના જટિલ અને દ્વિમાર્ગીય સંબંધોના ઊંડાણપૂર્વક અભ્યાસ અહીંયા કરવામાં આવે છે. વિકાસ જે અધ્યયનને કેવી રીતે અસર કરે છે, વિકાસ જે છે એ અધ્યયનને કેવી રીતે અસર કરે છે એ આપણે જાણવાનું છે. તો એ જાણી લઈએ કે બાળક જે છે એ બાળકની શીખવાની ક્ષમતા તેના વિકાસના સ્તર ઉપર આધાર રાખે છે, બરાબર? એનો બાળક કે ક્યારે કેવી રીતે શીખી શકે? કે બાળકનો જો વિકાસ જ ના થયો હોય તો બાળક કેવી રીતે શીખી શકે, બરાબર? તો બાળકનો વિકાસ થવો ખૂબ જ જરૂરી છે. બાળકની શારીરિક અને માનસિક પરિપક્વતા એ નક્કી કરે છે કે તે કોઈ ચોક્કસ કૌશલ્ય શીખવા માટે તૈયાર છે કે નહીં. હવે એની અંદર મેચ્યોરિટી ના આવી હોય, બરાબર, તો એ આપણે કોઈ મેચ્યોરિટી નક્કી કરે છે. એના ઉપરથી આપણને ખબર પડે છે કે ચોક્કસ કૌશલ્ય કે જે સ્કિલ છે એ શીખી શકે છે કે નહીં, શીખવા માટે તૈયાર છે કે નહીં, એ આપણને ખબર પડે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે જ્યાં સુધી બાળકના હાથ અને આંગળીઓના સૂક્ષ્મ સ્નાયુઓ પરિપક્વ ના થાય ત્યાં સુધી તે યોગ્ય રીતે પેન્સિલ પકડીને લખી શકતો નથી. જ્યારે પણ નાના બાળકો હોય છે, બરાબર, હવે જ્યાં સુધી એના હાથ અને આંગળીઓના સૂક્ષ્મ સ્નાયુઓ પરિપક્વ ના થાય, બરાબર, પરિપક્વ એટલે મેચ્યોર ના થાય, ત્યાં સુધી એ શું છે, લખી શકતો નથી, પેન્સિલ વડે લખી ના શકે, બરાબર. પ્રસિદ્ધ મનોવિજ્ઞાન જીન પિયાજેને મતે બાળકના બૌદ્ધાત્મક વિકાસના તબક્કાઓ તેની વિચારવાની અને શીખવાની ક્ષમતાની સીમાઓ નક્કી કરે છે. એક પ્રસિદ્ધ મનોવૈજ્ઞાનિકે શું કીધું કે જીન પિયાજે એમણે કીધું કે બાળકના જે બૌદ્ધાત્મક વિકાસ છે, બુદ્ધિનો જે વિકાસ છે, એના તબક્કાઓની તેની વિચારવાની અને શીખવાની ક્ષમતાની સીમાઓ અહીંયા નક્કી કરે છે. એક 5 વર્ષના બાળક પાસે અમૂર્ત તાર્કિક સમસ્યાઓનો ઉકેલવાની અપેક્ષા રાખી શકાતી નથી. એક 5 વર્ષનું બાળક હોય, બરાબર, એની પાસે તમે અમૂર્ત સમસ્યાઓ હોય, બરાબર, એને તમે ઉકેલવાનું કહો તો એ ઉકેલી ના શકે, કારણ કે એ 5 વર્ષનો છે. જો વધારે વર્ષનો હોય તો એ ઉકેલી શકતો હોય, બરાબર, કારણ કે તેનો બૌદ્ધાત્મક વિકાસ તે સ્તરે હજુ પહોંચ્યો નથી, કારણ કે બાળક હજુ 5 જ વર્ષનો છે, એટલે એને હજુ ખબર પડે નહીં. હવે આગળ વાત કરીએ કે અધ્યયન વિકાસને કેવી રીતે અસર કરે છે, તો એના વિશે ચર્ચા કરીએ. તો બીજી બાજુ આપણે જોવા જઈએ કે અધ્યયન અને યોગ્ય અનુભવો બાળકના વિકાસને ગતિ અને દિશા આપે છે. હવે બાળક જે છે એ અધ્યયન કરતો રહેશે અને જેમ જેમ અધ્યયન કરે છે તેમ તેમ એને અનુભવ છે એ અનુભવ પણ તૈયાર થતો હોય છે, તો એના લીધે બાળકના વિકાસને ગતિ અને દિશા મળતી હોય છે. શાળા, કુટુંબ અને સમાજ દ્વારા મળતું શિક્ષણ અને વાતાવરણના બાળકના સામાજિક, નૈતિક, બૌદ્ધિક અને સાંવેગિક વિકાસને ઘડતું હોય છે, બરાબર. અલગ અલગ પેરામીટર દ્વારા જે બાળક છે એ બાળક તૈયાર થતું હોય છે, સામાજિક રીતે, નૈતિક રીતે, બૌદ્ધિક રીતે, બરાબર. અલગ અલગ જગ્યાએથી એને શિક્ષણ મળતું હોય છે, શાળા દ્વારા મળતું હોય, કુટુંબ દ્વારા મળતું હોય, સમાજ દ્વારા મળતું હોય, તો અલગ અલગ જગ્યાએથી બાળકને અલગ અલગ શિક્ષણ મળે છે. એ શિક્ષણ દ્વારા બાળક જે છે એ આગળ સમાજમાં જઈને આગળ અલગ અલગ જે વિકાસ છે એ બાળકમાં થતા જોવા મળે છે. જો બાળકને ભાષા શીખવા માટેનું સમૃદ્ધ વાતાવરણ પૂરું પાડવામાં આવે તો તેને ભાષાકીય વિકાસ ઝડપી થાય છે અને વધુ સારો થાય છે, બરાબર. હવે કોઈ જગ્યાએ આપણે જુઓ, જો ભાષા સારી રીતે બોલી શકતો હોય, બરાબર, આજુબાજુમાં એવું વાતાવરણ તેને આપવામાં આવે કે ભાષા જે છે એ સારી રીતે બોલી શકતું હોય અને ધારો કે કોઈ કમ્પેરિઝન આપણે કરવા જઈએ તો સિમ્પલ બે બાળકો હોય, એક બાળકમાં એક ભાષાનો વિકાસ થયો નથી અને બીજો બાળક સારી રીતે ભાષા બોલી શકે છે, કારણ કે એ બાળકને શું છે, એક પૂરતું સારું એવું વાતાવરણ મળ્યું છે, તેના કારણે તે સારી રીતે ભાષા બોલી શકે છે. જ્યારે બીજું બાળક છે એ બીજા બાળકને એવું વાતાવરણ મળ્યું નથી, જેથી તે આ ભાષા વિકસિત કરી શક્યો નથી, બરાબર? તો આમ આ અધ્યયન વિકાસની સંભાવનાઓને વાસ્તવિકતામાં પરિવર્તિત કરતું હોય છે. હવે પરંપરાગત રીતે એવું માનવામાં આવતું હતું કે વિકાસની પ્રક્રિયા પરિપક્વતા ઉપર આધારિત છે. હવે જ્યારે પણ જૂના જમાનામાં પરંપરાગત રીતે એવું માનવામાં આવતું હતું કે વિકાસ છે, બરાબર, કે ડેવલપમેન્ટ છે એ જ્યારે મેચ્યોર થાય ત્યારે જ એનામાં વિકાસ થાય એવું કહેવામાં આવતું. તો અને અધ્યયન ત્યારે જ શક્ય બને છે જ્યારે બાળક તે માટે વિકસિત થઈ જાય. હવે જ્યારે પણ અધ્યયન એટલે કે લર્નિંગ બાળક ત્યારે જ શીખી શકે કે જ્યારે બાળક એક વિકસિત થઈ જતું હોય. પરંતુ લેવ વાયગોસ્કીએ શું કીધું? લેવ વાયગોસ્કીએ શું કીધું કે જેવા આધુનિક મનોવૈજ્ઞાનિક એક ક્રાંતિકારી વિચાર રજૂ કર્યો. લેવ વાયગોસ્કીએ શું કર્યો? એક વિચાર રજૂ કર્યો. તેમણે શું કીધું કે અધ્યયન વિકાસની પાછળ નથી ચાલતું, પરંતુ તે વિકાસને આગળ દોરે છે. એટલે અધ્યયન એવું નથી કે બાળકનો વિકાસ જ્યારે થશે ત્યારે શીખશે. હવે જેમ જેમ એ અધ્યયન કરતો જશે તેમ તેમ બાળકમાં વિકાસ થશે, બરાબર? એક પ્રકારે એ આગળ દોરે છે એવું કહેવા માગે છે, બરાબર, લેવ વાયગોસ્કી. સામાજિક આંતરક્રિયા અને શિક્ષણ દ્વારા બાળક એવી વસ્તુઓ શીખી શકે છે જે એકલા ન શીખી શકે, બરાબર? શિક્ષક કે વધુ જાણકાર વ્યક્તિની મદદથી બાળક પોતાના વિકાસના સંભવિત ક્ષેત્ર એટલે કે ઝોન પ્રોક્સિમલ ડેવલપમેન્ટ ZPGમાં પ્રવેશી શકે છે અને નવી ક્ષમતાઓ વિકસાવી શકે છે. હવે આ જે તમને હાઇલાઇટ કરીને આપ્યું છે એ તમારે ખાસ એના ફૂલ ફોર્મ પણ પૂછી શકે. ZPDનું ફૂલ ફોર્મ તમને પૂછી શકે છે, ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, બરાબર, એટલે કે વિકાસનું સંભવિત ક્ષેત્ર. કે શિક્ષક જે છે અથવા વધુ જાણકાર જે વ્યક્તિઓ હોય એની મદદથી બાળક જે પોતાનો વિકાસ છે એના સંભવિત ક્ષેત્રમાં પ્રવેશી શકે છે અને નવી ક્ષમતાઓ છે એ વિકસાવી શકે છે, બરાબર? તો આ પણ ખાસ યાદ રાખવાનું રહેશે, તમારે નોટ્સ બનાવતા રહેવાની ખાસ જરૂર છે, બરાબર? આનો અર્થ એવું કહી શકાય કે શિક્ષકની ભૂમિકા બાળકની પરિપક્વતાની રાહ જોવાની નથી, પરંતુ તેને યોગ્ય માર્ગદર્શન અને ટેકો એટલે કે સ્કેફોલ્ડિંગ પૂરો પાડીને તેના વિકાસને સક્રિય રીતે પ્રોત્સાહન આપવાનો છે. હવે કોઈ ઘણા બાળકો એવા હોય છે કે જે આપણે કહી શકીએ કે એટલા પરિપક્વ હોતા નથી, પરંતુ એવું આપણે શિક્ષકે એવી રાહ નથી જોવાની કે એ બાળક જ્યારે પરિપક્વ થશે ત્યારે હું એને સારી રીતે શીખવાડીશ. પણ શિક્ષકે એવું કરવાનું, એવો માહોલ ઊભો કરવાનો છે કે એ બાળક જે છે, બાળકના જે વિકાસ છે એ વિકાસને સારી રીતે યોગ્ય માર્ગદર્શન દ્વારા અથવા કોઈક ટીકા દ્વારા એને મદદ કરીને એ બાળકમાં જે વિકાસ છે એ વિકાસને સક્રિય કરવાનું અને એને પ્રોત્સાહન આપવાનું રહેશે. હવે આપણે વૃદ્ધિ અને વિકાસનો જે તફાવત છે, આમાંથી પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર? વૃદ્ધિ અને વિકાસનો તફાવત એટલે કે ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ, બરાબર? વૃદ્ધિની જ્યારે વાત કરીએ તો વૃદ્ધિ એ શરીરના કદ, આકાર અને વજનમાં થતો વધારો જોવા મળે છે. જ્યારે ડેવલપમેન્ટ વાત કરીએ તો એ શારીરિક, માનસિક અને સામાજિક અને સાંવેગિક ક્ષેત્રે આવતું એક ગુણાત્મક પરિવર્તન આપણે કહી શકીએ. જ્યારે વૃદ્ધિની વાત કરીએ તો વૃદ્ધિનું સ્વરૂપ કેવું હોય છે? ક્વોન્ટિટેટિવ હોય છે, એટલે કે પરિમાણાત્મક હોય છે. જ્યારે ડેવલપમેન્ટ છે એની અંદર ક્વોલિટેટિવ હોય છે, બરાબર? જેને આપણે નિરીક્ષણ કરી શકીએ છીએ, પરિમાણાત્મકને આપણે માપી શકીએ છીએ, બરાબર? વૃદ્ધિ જે છે એ કેવી છે? વિકાસની પ્રક્રિયાનો જ એક ભાગ છે. જ્યારે ડેવલપમેન્ટ કેવી છે? એક વ્યાપક છે, સતત પ્રક્રિયા છે, એટલે કે હોમ ટુ ટૂમ છે, ગર્ભધારણથી લઈને જીવન પર્યંત ચાલનારી આ પ્રક્રિયા ડેવલપમેન્ટ કહી શકીએ, બરાબર? હવે પ્રક્રિયા છે, સમયગાળો, તો આપણે વૃદ્ધિ છે એ અમુક ઉંમર સુધી જ, મુખ્યત્વે આપણે તરુણાવસ્થા સુધી આ વૃદ્ધિ થતી હોય છે, બરાબર? અને જ્યારે આપણે વાત કરીએ ડેવલપમેન્ટ એટલે કે વિકાસની, તો જન્મથી લઈને મૃત્યુ સુધી, એટલે કે જીવન પર્યંત ચાલનારી આ પ્રક્રિયા છે, બરાબર? તો વિકાસ જે છે કે શું છે કે જીવન પર્યંત ચાલનારી એક પ્રક્રિયા છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો એની અંદર પણ ઘણા ઉદાહરણ આપણે જોઈએ તો વૃદ્ધિની વાત કરીએ તો બાળકની ઊંચાઈ 4 ફૂટથી 5 ફૂટ થવી, વજન 30 કિલોથી 40 કિલો થાય, એ અમુક સમય સુધી જ એની વૃદ્ધિઓ થાય છે. જ્યારે ડેવલપમેન્ટ એટલે કે વિકાસની વાત કરીએ તો બાળકની તર્કશક્તિ વધવી, સમસ્યાની ઉકેલ કૌશલ્ય વિકસવું, મિત્રો બનાવતા શીખવવું, તો એ બાળકમાં શું છે, વિકાસના ઉદાહરણો જોવા મળે છે. હવે આપણે એમસીક્યુ જોઈએ છે, બરાબર? જેથી તમને સરળતાથી ખ્યાલ આવી જાય કે આપણે શું શીખ્યા છીએ. તો વિકાસના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સૌથી યોગ્ય છે? તો અહીંયા આપણે વિકાસના સંદર્ભમાં જોઈએ તો આપણને ખબર છે કે વિકાસ જે છે એ જન્મથી લઈ ક્યાં સુધી? મૃત્યુ સુધી ચાલતી કેવી જીવન પર્યંત પ્રક્રિયા છે, એટલે કે ગુણાત્મક પરિવર્તનની પ્રક્રિયા છે. તો ઓપ્શન બી તમારે સાચો જવાબ અહીંયા રહેવાનો છે. તમને એવું પણ પૂછે જીવન પર્યંત પ્રક્રિયા છે, અહીંયા ગુણાત્મક પરિવર્તન લખ્યું છે, પણ તમને એવું પૂછે કે વિકાસ એ જન્મ ગર્ભધારણથી લઈ હુમ ટુ ટૂમ એવું પણ પૂછી શકે કે હુમ ટુ ટૂમ એટલે કે ગર્ભધારણથી લઈને મૃત્યુ સુધી ચાલતી જીવન પર્યંત પ્રક્રિયા છે. તો ઓપ્શન બી તમારે અહીંયા સાચો જવાબ રહેવાનો છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વૃદ્ધિ શબ્દ જે છે એ કયા પ્રકારના ફેરફારો સાથે સંબંધિત છે? તો અહીંયા આપણે જોયું કે વિકાસ જે છે, વિકાસ કેવો છે? ગુણાત્મક છે. તો વૃદ્ધિ કેવી હશે અહીંયા? પરિમાણાત્મક. વૃદ્ધિ એટલે કે વૃદ્ધિને આપણે માપી શકીએ છીએ, બરાબર? વૃદ્ધિને આપણે શું છે? માપી શકીએ છીએ. પરિમાણાત્મક એટલે માપી શકાય. તો ઓપ્શન બી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે અનુભવ અને મહાવરા દ્વારા વર્તનમાં થતા સાપેક્ષ કાયમી ફેરફારને આપણે શું કહીએ છીએ? તો અનુભવ અને મહાવરા દ્વારા વર્તનમાં થતા સાપેક્ષ કાયમી ફેરફારને આપણે અધ્યયન કહેવામાં આવે છે. ઓપ્શન સી તમારો અહીંયા સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે બાળકના હાથના સ્નાયુઓ વિકસિત થયા પછી તે લખી શકે, આ ઉદાહરણ શું દર્શાવે છે? બરાબર, આ ઉદાહરણ આપણે કહીએ તો શું દર્શાવે છે કે બાળકના હાથના સ્નાયુઓ વિકસિત થાય તે જ પછી લખી શકે છે, તો એ અધ્યયન વિકાસ પર આધાર રાખે છે. બરાબર, અહીંયા ઓપ્શન એ છે, અધ્યયન વિકાસ પર તે આધાર રાખે છે. ઓપ્શન એ તમારા માટે સાચો જવાબ રહેશે. પછી લેવ વાયગોસ્કી પ્રમાણે આપણે જોવા જઈએ તો અધ્યયન અને વિકાસ વચ્ચે શું સંબંધ જોવા મળે છે? બરાબર, અધ્યયન અને વિકાસ વચ્ચે અહીંયા શું જોવા મળે છે લેવ વાયગોસ્કી પ્રમાણે? તો અહીંયા અધ્યયન એ વિકાસને શું કરે છે? આગળ દોરી જાય છે. બરાબર, એવું નથી કે અધ્યયન અને વિકાસ થાય તો જ અધ્યયન થઈ જાય. બરાબર, તો અધ્યયન જે છે, જેમ જેમ અધ્યયન કરતો જાય તેમ તેમ આગળ અધ્યયન જે છે વિકાસને શું કરે છે? આગળ દોરતું જોવા મળે છે. ઓપ્શન સી તમારો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયું વિકાસનું ઉદાહરણ છે પરંતુ વૃદ્ધિનું નથી? તો ઓપ્શન તમારે સી હશે કે બાળકની શબ્દ ભંડોળમાં વધારો થવો, તો એ વિકાસનું ઉદાહરણ છે પરંતુ વૃદ્ધિનું નહીં. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પરિપક્વતા એટલે શું? તો પરિપક્વતા એટલે કે વારસાગત લક્ષણોનું કુદરતી રીતે પ્રગટ થવું. બરાબર, ઓપ્શન બી આપણો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વિકાસની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે? તો આપણને પહેલાં જ ચર્ચા કરી ચૂક્યા છે કે ગર્ભધારણથી લઈને જીવન પર્યંત. વિકાસ કેવી છે? ગર્ભધારણથી લઈને જીવનના અંત સુધી, જીવનના અંત સુધી ચાલતી કેવી પ્રક્રિયા? જીવન પર્યંત પ્રક્રિયા છે. તો ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વિકાસના સંભવિત ક્ષેત્ર એટલે કે ZPD એટલે કે ઝોન પ્રોક્સિમલ ડેવલપમેન્ટની સંકલ્પના કોણે આપી છે? બરાબર, વિકાસના સંભવિત ક્ષેત્ર તો લેવ વાયગોસ્કી. ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. શોર્ટમાં તમારે ZPD છે, ઝોન પ્રોક્સિમલ ડેવલપમેન્ટ છે, તો કોને આપ્યું? તો લેવ વાયગોસ્કી આપ્યું. ઓપ્શન બી તમારે સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે શિક્ષકની ભૂમિકા બાળકના વિકાસમાં કેવી હોવી જોઈએ? તો આપણે કહીએ કે વિકાસને સુવિધા આપનાર અને માર્ગદર્શન પૂરું પાડનાર. બરાબર, ઓપ્શન સી તમારો સાચો જવાબ અહીંયા રહેવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો અહીંયા વિધાન જોઈએ તો વૃદ્ધિ એ ગુણાત્મક હોય છે. બરાબર, તો આપણને ખબર છે વૃદ્ધિ કેવી હોય છે? પરિમાણાત્મક હોય છે. વૃદ્ધિ પરિમાણાત્મક હોય છે, જેને આપણે માપી શકીએ છીએ. બરાબર, વૃદ્ધિ અહીંયા ગુણાત્મક છે, એ અહીંયા વિધાન ખોટું છે, એટલે ઓપ્શન ડી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, 12મો પ્રશ્ન, અધ્યયન માટે શું અનિવાર્ય જોવા મળે છે? તો અધ્યયન માટે આપણે અનુભવ અને પ્રયત્ન હોવા જોઈએ. બરાબર, તો ઓપ્શન સી તમારે સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે એક બાળક નવા શબ્દો શીખે છે, તો આ શેનું ઉદાહરણ કહી શકીએ? એક બાળક નવા શબ્દો શીખે છે તો એ અધ્યયન અને વિકાસ આ બંનેનો સમાવેશ અહીંયા થાય છે. ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વિકાસમાં સમાવિષ્ટ શું છે? તો આપણે કહીએ કે શારીરિક, માનસિક, સામાજિક અને સાંવેગિક. તો ચારે ચાર ફેરફારો અહીંયા જોવા મળે છે વિકાસની અંદર. 15મો પ્રશ્ન જોઈએ, સ્કેફોલ્ડિંગ એટલે કે માર્ગદર્શન અને ટેકોની સંકલ્પનાનો મુખ્ય હેતુ શું છે? તો બાળકના જે માર્ગદર્શન અને તેના વિકાસના સંભવિત ક્ષેત્રમાં, બાળકના વિકાસના સંભવિત ક્ષેત્રમાં આપણે મદદ કરવી એનો વિશિષ્ટ હેતુ કહી શકીએ. ઓપ્શન બી તમારો સાચો જવાબ છે સ્કેફોલ્ડિંગ માટે. બરાબર, તો આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સુધી જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા હોય TET 1 2ની, એને આ વિડીયો જરૂર શેર કરજો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને ઇન્સ્ટાગ્રામ પેજ જે છે એને પણ ફોલો કરી દેજો, જેથી પણ આવા નવા વિડીયો તમને મળી રહે. અને ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.